દ્વારકામાં આહિરાણીઓએ કર્યું ઇતિહાસનું પુનરાવર્તન. એકી સાથે સાડત્રીસ હજાર આહિરાણીઓએ મહારાસ રમી વિશ્વ રેકોર્ડ સર્જ્યો હતો, જ્યારે રાસમાં બે લાખથી વધુ લોકો સાક્ષી બન્યા હતા. સમસ્ત અખિલ ભારતીય આહિરાણી મહારાસ સંગઠન દ્વારા દ્વારકા ખાતે મહારાસના આયોજન કરવામાં આવ્યું, જેમાં સાડત્રીસ હજાર આહિરાણીઓએ રાસની ભવ્ય રમઝટ બોલાવી વિશ્વ રેકોર્ડ સર્જ્યો છે. ત્યારે શ્રી કૃષ્ણની કર્મભૂમિ દ્વારકામાં એક મહાન અને મહત્વનો ઇતિહાસ રચાયો, જેમાં દ્વારકામાં આહિર સમાજ દ્વારા મહારાસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રાસ ગરબા કોઈ જેમ તેમ નહીં, પણ આહિરાણીઓએ ભગવાન દ્વારકાધીશને પ્રથમ બાવન ગજની ધ્વજા ચડાવ્યા બાદ બ્રહ્મ મુહૂર્તમાં નંદગામ પરિસરમાં સાડત્રીસ હજાર આહિરાણીઓ એકી સાથે મહારાસ લીધા હતા, જેમાં બ્રહ્મકુમારી દીદી દ્વારા એક સરસ વ્યાખ્યાન સાંભળવામાં આવ્યું હતું. ત્યારબાદ પારંપરિક પહેરવેશ અને આભૂષણો સાથે આહિરાણીઓએ મહારાસમાં રમઝટ બોલાવી હતી. આ પ્રસંગે જગ પ્રખ્યાત સાહિત્યકાર માયાભાઈ આહિર, અનિરુદ્ધ આહિર, સભીબેન આહિર, મેક્સ આહિર, ભાવેશ આહિર સહિતના કલાકારો દ્વારા રાસના સંગતથી આહિરાણીઓએ મહારાસમાં રમઝટ બોલાવી હતી, જેમાં ગ્રાઉન્ડની વચ્ચે ધર્મધજા અને ભારત માતાનો તિરંગો પણ લહેરાવવામાં આવ્યો હતો. જ્યારે કાર્યક્રમમાં નિહાળવા માટે ખૂબ જ મોટી સંખ્યામાં બે લાખથી વધુ લોકો અલૌકિક નજારો જોવા હાજર રહ્યા હતા અને આ મહારાસના સાક્ષી બન્યા હતા. Bureau report Ashwin Gohil, G A news, Dwarka.
એક લોહિયા આયર તો છે જ, પણ અમને એટલો ગર્વ છે કે અમને એવું લાગે છે કે અમે સ્વર્ગમાં આયા છીએ અને અમને એવું છે કે અમે આગલા યુગમાં પણ કાંઈક ગોપી સ્વરૂપે હશું. અમને એટલો અમારા કૃષ્ણ ઉપર છે ભરોસો, કેમ કે અખિલ કહેવાય કે એમ કે અખિલ ભારતીય આહેરાણીઓ અહીંયા આવી છે રાસ રમવા અને અમે એટલો ગર્વ કરીએ છીએ કે બસ અમને આનંદ આનંદ.
જે મહારાસનું આયોજન કર્યું હતું અને એક લોહિયા આહિર છે એવું સાબિત કર્યું છે, જે વર્લ્ડ રેકોર્ડની અંદર નોટ કરવામાં આવ્યું અને જેમાં મેં પણ ભાગ લીધેલો હતો અને હું ધન્ય અનુભવું છું કે હું પણ આમાં છું.
રમે તો રાસ રંગીલા રાજા હવે નહીં આવું તારી પાસ. રંગીલા રાજા હવે નહીં આવું તારી પાસ. હે કે મુને એકલી મૂકી રમે તો રાસ રંગીલા રાજા હવે નહીં આવું તારી પાસ. રંગીલા રાજા હવે નહીં આવું તારી પાસ. ઓ જ્યારે ને ત્યારે તારે વેણું વગાડવી. ઓ જ્યારે ને ત્યારે કાના વેણું વગાડવી. વેણું વગાડવી ને મુજને રંજાડવી.
ઓ વેણું વગાડવીને મુજને રંજાડવી. હે કે તારા તન મનમાં, તન મનમાં, તન મનમાં, તારા તન મનમાં મારો રે આવાજ, રંગીલા રાજા હવે નહીં આવું તારી પાસ. ઓ રંગીલા રાજા હવે નહીં આવું તારી પાસ.
શરણં મમ શ્રી કૃષ્ણ શરણં મમ, શ્રી કૃષ્ણ શરણં મમ. આહિરની આહિરાણી બોલે શ્રી કૃષ્ણ શરણં મમ, શ્રી કૃષ્ણ શરણં મમ, શ્રી કૃષ્ણ શરણં મમ. દ્વારકાની શ્રીઓ બોલે શ્રી કૃષ્ણ શરણં મમ, શ્રી કૃષ્ણ શરણં મમ, શ્રી કૃષ્ણ શરણં મમ. આહિરની આહિરાણી બોલે શ્રી કૃષ્ણ શરણં મમ, શ્રી કૃષ્ણ શરણં મમ, શ્રી કૃષ્ણ શરણં મમ.